નમસ્કાર, ખબર ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હાલ આપણે છે અ, રાજકોટના નિરંજન શાહ સ્ટેડિયમની અંદર કે જ્યાં સૌરાષ્ટ્ર પ્રો ટ્વેન્ટી ટ્વેન્ટી ટુર્નામેન્ટ હાલ પૂર્ણ થઈ છે ને જે કચ્છની ટીમ છે તે વિજેતા થઈ છે. આપણી સાથે વાત કરવા જોડાયા છે સૌરાષ્ટ્રના સે- અ, સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના સેક્રેટરી હિમાંશુ અ, શાહ. તેમની પાસેથી જાણશું. સર, સમગ્ર આયોજન અ, સાત તારીખથી આયોજન કરવામાં આવ્યું હતું, કેટલી મેચિસ હતી, કેટલી ટીમ હતી, સમગ્ર આયોજન વિશે અ, થોડીક માહિતી.
આ આ એક બહુ એકદમ મહત્ત્વની અને ખૂબ જ પ્લેયર્સ માટે ખૂબ જ સારા પ્લેટફોર્મવાળી ટુર્નામેન્ટ અમે આયોજન કરેલું છે, સૌરાષ્ટ્ર પ્રો ટી ટ્વેન્ટી. અત્યારે જે સૌથી વધારે પોપ્યુલર ફોર્મેટ ટી ટ્વેન્ટીનું છે એના માટેનું આ આયોજન હતું. આમાં પાંચ ટીમ એ ભાગ લીધો હતો. પાંચ ટીમના નામ જે સૌરાષ્ટ્રના જે હિસ્ટોરિકલ નેમ છે એની ઉપરથી નામ નક્કી કરેલા પાંચેય ટીમના, અને ટોટલ એકવીસ મેચ ઇન્ક્લુડિંગ ફાઇનલ આ ટુર્નામેન્ટમાં રમાણા અને બહુ જ સરસ રીતે, બહુ સારા પરફોર્મન્સીસ સાથે, બહુ સારા ટીમવર્ક સાથે પાંચેય ટીમો રમેલી છે.
સર, કુલ અ, કેટલી મેચો હતી અને ફાઇનલમાં વિજેતા ટીમ કેની થઈ છે? અને એક કહી શકાય કે આઈપીએલનું એક નાનકડું રૂપ અહીંયા જોવા મળ્યું હતું, અ, ખાસ કરીને પ્રેક્ષકોની સંખ્યા પણ વધારે જોવા મળી છે.
ચોક્કસપણે, જે રીતે મેં કીધું એ રીતે એકવીસ મેચ ઇન્ક્લુડિંગ ફાઇનલ રમાણા અને આજે બહુ જ સારા પરફોર્મન્સ સાથે, અધરવાઇઝ જે લીગ મેચ રમાણા હતા એમાં એમનો છેલ્લો નંબર હતો, એમાંથી ખૂબ સારા પરફોર્મન્સ કરીને ફાઇનલમાં કચ્છની ટીમ આવી અને જેએમડી કચ્છની ટીમ આજે વિજેતા થઈ છે. ખૂબ જ સારા પરફોર્મન્સ સાથે એ ચેમ્પિયન થયેલી છે. અને જે કહો છો એ જ રીતે આઈપીએલ જેવું જ આ ફોર્મેટ છે અને અમારો પ્રયાસ એ જ હતો સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનનો કે આઈપીએલ જેવું આખી પ્લેટફોર્મ ઊભું કરવામાં આવે, જેનાથી સારામાં સારો એક્સપોઝર પ્લેયર્સને મળે અને એનાથી અમારા પ્લેયર્સ વધારે ને વધારે આઈપીએલ છે કે નેશનલ ડ્યુટીમાં સિલેક્ટ થાય એનો પ્રયાસ, એના માટેનું આખું આ સ્વપ્ન કયો અને આયોજન કયો, એનો સાચો શ્રેય પ્રેસિડેન્ટ જયદેવભાઈ શાહ અને અમારા નિરંજનભાઈ શાહને જાય છે.
ધન્યવાદ khabar gujarat સાથે જોડાવા બદલ. તો આ હતા હિમાંશુભાઈ શાહ, જેમણે જણાવ્યું કે ટી ટ્વેન્ટી સૌરાષ્ટ્ર પ્રો જે ટુર્નામેન્ટ હતી તે એકવીસ મેચ બાદ આજે પૂર્ણ કરવામાં આવી છે.
મારા ખ્યાલથી આઈપીએલ જેવડું જ મોટું રૂપ છે, ખાલી ઓડિયન્સ ઓછા હતા આ વખતે, પણ ઘણીવાર ઓડિયન્સે બહુ જ અમને સપોર્ટ કર્યો છે. નેક્સ્ટ યર કરશે વધારે ને વધારે. આ એક જે અમે પ્લેટફોર્મ દીધું છે, જે છોકરાઓને સૌરાષ્ટ્ર માટે એક પોતાની ટેલેન્ટ આખી દુનિયાને દેખાડવા મળશે. અને મારા ખ્યાલથી જે અત્યારે અમે આ ટુર્નામેન્ટ પછી પછી એકલા લોકોથી ફોન પણ આવે છે, સારા સારા કોમેન્ટેટર પણ બોલે છે કે આમાંથી મિનિમમ ત્રણ ચાર પ્લેયર નેક્સ્ટ યર આઈપીએલમાં સિલેક્ટ થશે. એટલે આપણી માટે એ સૌથી સારી વસ્તુ છે કે આ જે પ્લેટફોર્મ કંઈક ફાયદો દે તો સારામાં સારું કહેવાય. એટલે મારા ખ્યાલથી અમારી ટી ટ્વેન્ટીની પણ ટીમ અને જે આ પ્લેટફોર્મથી ત્રણ ચાર છોકરાઓ જે આઈપીએલની ટીમમાં કે એના કેમ્પમાં ક્યાંય પણ સિલેક્ટ થશે તે અમારે સારી મોટી અચીવમેન્ટ કહેવાય. ના, મારા ખ્યાલથી વધારે કરતાં આજ વખતે મારા ખ્યાલથી ક્રિકેટનું સ્ટાન્ડર્ડ બહુ સારું થયું છે, છોકરાઓ વધારે સિરિયસ. અને આ વખતે અમે લોકોએ પહેલાં ચાર ચાર મેચ હતા, આ વખતે આઠ કર્યા છે, એટલે એને ચાન્સ પણ વધારે મળે છોકરાને એની પોતાની ટેલેન્ટ દેખાડવા માટે. મને એમ થયું ચાર થોડીક ઓછી હતી, પણ મારે આ બહુ જ સારું થયું છે જે થાય છે ત્યાં સૌરાષ્ટ્ર માટે. મારે ખ્યાલથી આનું ક્રિકેટ વધારે ને વધારે ઊંચું આવતું જશે.
એટલે જે રીતે અ, નિરંજન શાહ, જયદેવ શાહ, હિમાંશુ સર, જયવીરભાઈ, જેના અંડરમાં જે આ પ્લેટફોર્મ એને સ્ટાર્ટ કર્યું છે, છેલ્લા ચાર વર્ષથી રમાડે છે, એમાંથી એમાંથી જે યંગસ્ટર નીકળે છે એ સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનને કાફી કામ આવે છે. અને જે જેમાંથી જે લોકો રમે છે, જે બહુ સારું ક્રિકેટ રમે છે અને બહુ બધા એવા યંગસ્ટર છે જે અહીંયાથી સિલેક્ટ થઈને ઉપર રમ્યા છે, જેમાં પ્રેરક માકડ છે, ચેતન સાકરિયા છે, સમર્થ વ્યાસ છે, જે આઈપીએલ લેવલે રમ્યા છે. તો એક બહુ સારું પ્લેટફોર્મ છે. અમારે વચ્ચે અપડાઉન હતું, પછી અમે લોકો બોટમમાં હતા ટેબલમાં, ત્યાંથી અમે લોકો જે લાસ્ટ ત્રણ મેચ રમીને અમે જે લોકો ફાઇનલ રમ્યા, ફાઇનલ રમીને જીતા છીએ. એમાં શ્રેય છે પહેલાં તો કોચિંગ સ્ટાફનો છે, જે જેના અંડરમાં ટીમ સારું કરતી હતી, અને પ્લસ વિશ્વરાજ જાડેજા, ફાસ્ટ બોલર દેવાંગ કરમટા, પાર્થ ભૂત, જે મિ- અમારે મિડલ ઓર્ડર જે ઓલરાઉન્ડરનો જે રોલ હતો બધાનો, એ બહુ સારો હતો.
હા, બહુ બહુ જ ખુશ છું આજે કે ટીમ માટે કોન્ટ્રીબ્યુટ કર્યું અને ટીમને છેલ્લે સુધી, જ્યાં સુધી છેલ્લો રન ન થયો ત્યાં સુધી હું ત્યાં રહ્યો, not out રહ્યો. મારો ગોલ એ જ હતો કે છેલ્લે સુધી ટીમને લઈ જાવ અને જીતાડું. તો આજે અમે બહુ ખુશ છીએ. મારો સપોર્ટ સ્ટાફ, પ્લેયર, કેપ્ટન બધાની મહેનત સફળ થઈ છે, તો બહુ રાજી છું. મારી જર્ની સ્ટાર્ટ થઈ જામનગરથી. jamnagar મારા સર મહેન્દ્રસિંહ ચૌહાણ, એમનો પણ ખૂબ ખૂબ આભારી છું. આ ટ્રોફી મારા ફેમિલી, મારા સર અને બધા મારા ટીમમેટ અને કોચ, સપોર્ટ સ્ટાફ બધાને ડેડિકેટ કરું છું અને આવું ને આવું હું આગળ મોમેન્ટમ કેરી ફોરવર્ડ કરું એવી મારી પ્રાર્થના છે ભગવાનની.
ટી ટ્વેન્ટી સૌરાષ્ટ્ર પ્રો જે ટુર્નામેન્ટ હતી તે એકવીસ મેચ બાદ આજે પૂર્ણ કરવામાં આવી છે અને ખૂબ જ સફળતાપૂર્વક તે આ આયોજન પૂર્ણ થયું છે અને આગામી દિવસોમાં સૌરાષ્ટ્રના ક્રિકેટરોને એક વધારે સારું પ્લેટફોર્મ આપવા માટેનું એક આ સફળ પ્રયાસ કરવામાં આવ્યો છે. અનિલ ગોયલ સાથે દિવેશ વાયડા, khabar gujarat, રાજકોટ.